આગળ વાત કરીએ તો valsad તાલુકાના છરવાડા ગામના સરપંચ અજય પટેલને ડીડીઓએ સસ્પેન્ડ કર્યા છે, કારણ કે તેમણે માત્ર એક તળાવ માટે મળેલી મંજૂરી હોવા છતાં ચાર તળાવ કિનારેની ઝાડ કાપ્યા હતા. આ બાબતે ગ્રામજનો દ્વારા ફરિયાદ થતા તપાસમાં તથ્યો સાચા સાબિત થયા હતા અને વધુમાં તેમણે લાકડું પણ નક્કી કરેલી કિંમતથી ઓછી કિંમતે વેચી પંચાયતને આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. પરિણામે કાર્યવાહી રૂપે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
valsad તાલુકાના છરવાડા ગામના સરપંચ અજય પટેલને ડીડીઓ અતિરાગ ચપલોતે સસ્પેન્ડ કર્યા છે. સરપંચે વન વિભાગ પાસેથી માત્ર એક તળાવની ફરતે ઉગેલા બાવળના ઝાડ કાપવાની મંજૂરી લીધી હતી, પરંતુ તેમણે એક એજન્સી સાથે મળીને ગામના ચાર તળાવ કિનારેથી ઝાડ કાપી નાખ્યા હતા. આ મામલે જાગૃત નાગરિકે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી હતી. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને હિયરિંગ યોજાઈ હતી. સરપંચે પોતે વધારે જગ્યાએથી ઝાડ કાપ્યા હોવાની કબૂલાત કરી હતી. વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં તત્કાલીન સરપંચે વલસાડના ટીડીઓ પાસેથી મંજૂરી માંગી હતી. ટીડીઓએ વન વિભાગની મંજૂરી, સર્વે અને ટેન્ડર નોટિસની સૂચના આપી હતી. બે હજાર ઓગણીસમાં વન વિભાગની મંજૂરી લેવામાં આવી હતી, પરંતુ માત્ર એક તળાવ માટે ટેન્ડર મંગાવવામાં આવ્યું હતું. તપાસમાં બહાર આવ્યું કે સરપંચે વન વિભાગે નક્કી કરેલી કિંમત કરતાં ઓછી કિંમતે લાકડા વેચ્યા હતા. આથી પંચાયતને આર્થિક નુકસાન થયું હતું. બે જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે ડીડીઓએ સરપંચને સસ્પેન્ડ કર્યા છે. આ કાર્યવાહીથી પંચાયતના કામોમાં બેદરકારી દાખવતા સરપંચો